હલો બોલ ખોડિયાર માત કી જય, બોલ ભાણા પાસાની જય, બોલ નાથની દેવીઓની જય. થોડું રિપીટ આપી દેજો આય. જમવારું વારું મારી ઝીણી ઝીણી રકમોના, મારી ઝીણી ઝીણી ઉડણ જમરકમો. પણ મધરાતનો ભમરો બનારા રે.
બોલો બોલો.
મધરી રાતનો ભાળાન પાસા એ ભમરો ન બનારા. પણ મોવાડો આયો ભાણા પાસા તારા આશરે અને તારો મવાડાનો ધણી એ ભાણા પાસ મત તો અનમધડી રાતે પાણીયા પાસા તન બોલાવો. આજ ભળ ન હડવા કાન એ અમર પામરની વાતો પણ કર્યા હોય જીન ભાણા પાસાલા ભજનિયા રે.
હાચું પાવડે હાચું.
જો ભલા માણા આમાંથી કોઈના વડવાએ કદાચ ભાણા પાસાના ભજન ભજ્યા ને ભલા માણા મરદ મુસાળાના બાપે, આ તો ભાયડાનો ભાયડો કહેવાય મારો મરદ મુસાળો બાપો. કદાચ મને ભાયડા પાસાનો કદાચ આમ જો આંગળી સીધો જો ટેળવા ટેળવાનો હિસાબ લો લાવું ને તેથી તો ગળિયાલ તારા ખાતો ભાણો પાસો ના હોય બાપ. જમહાઈલ લાલ મારા હાય કેમ ધણ્યા પણ મધરી રાતના ભાણા પાસા ભમરા બનાલા મધરાયતના ન ગજરન હાભળન એ અમારા ઘડિયાળની વાતો. બોલો બોલો. પણ હાભળન ઘડિયાળ મારી ભાણા પાસાઈલી એ જીણી જીણી વાતો હાભળતો ન વાતો કરું એ ભાણો ન પાસો માં જમતણી રાત. ભલા માણા આ ભાણો.